અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર શક્તિનગરમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી 7.95 લાખના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ, એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી હતી. સર્વેલન્સ સ્ક્વોડ અને અન્ય ટીમ દ્વારા સ્થળ તપાસ અને આજુબાજુના માર્ગ ઉપર લાગેલા સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરી તપાસ દરમિયાન માહિતી મળી હતી કે જીમી ઉર્ફે દીપક શર્મા ઓલપાડના મુલટ ગામ ખાતે રહે છે અને તે ચોરીમાં સામેલ હોવાનું જાણવા મળ્યું હતું. જે આધારે એક ટીમ કીમ પાસેના મુલટ ખાતે પહોંચી રાધેશ્યામ સોસાયટીમાં જીમી ઉર્ફે દીપક શર્માને તેના ઘરમાંથી જ ઝડપી પાડ્યો હતો અને તેની ઉલટ તપાસ કરતા તેણે શક્તિનગરમાં ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસે ચોરી કરેલા સોના ચાંદીના દાગીનાની કિંમત અને પલ્સર બાઇક કિંમત રૂપિયા 40,000 મળી કુલ રૂપિયા 2,44,000નો મુદ્દામાલ રિકવર કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ચોરી કરી મહારાષ્ટ્રના નંદુરબાર ભાગવાની ફિરાકમાં હતો. એ પૂર્વે જસેર એ ડિવિઝન પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ રીઢો ચોર જીમી ઉર્ફે દીપક શર્મા સામે મહારાષ્ટ્ર, હરિયાણા, રાજસ્થાન અને ગુજરાતમાં 58થી વધુ ધરફોડ ચોરીના ગુના નોંધાયા છે અને તે મોટરસાયકલ ઉપર આવી સોસાયટીના બંધ મકાન અને તેમાં પણ ખાસ કરી કોર્નરના જ મકાનને નિશાન બનાવી મજબૂત ડિસમિસ વડે દરવાજાના નકુચા છોડી ઘરમાં પ્રવેશ કરી ચોરીને અંજામ આપતો હતો.